જાફરાબાદ મામલતદાર દ્વારા અગત્યની મીટીંગનું આયોજન કરાયું. તમામ કચેરીઓના અધિકારીઓ, આગેવાનો, રાજકીય કાર્યકરો, વેપારીઓ સાથે મીટીંગ યોજાઈ. અમરેલી જિલ્લા સહિત જાફરાબાદ તેમજ અન્ય ગામોમાં પણ ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલ તેમજ બ્લેકઆઉટ આગમચેતીના ભાગરૂપે મીટીંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મામલતદાર દ્વારા બ્લેકઆઉટ તેમજ સાયરન વાગે એ સમયે કાળજી કેવી રીતે લેવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ મીટીંગમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ દરેક સંસ્થાઓની વિશેષ નોંધનીય ઉપસ્થિતિ રહી હતી. મહત્વનું એ છે કે નાગરિકોએ આ અંગે ગભરાવાની કે અફવાઓને ધ્યાને લેવાની જરૂર નથી. ઓપરેશન શિલ્ડ એ માત્ર નાગરિકોને જ્ઞાન કરવાનો હેતુ ધરાવે છે. આ મોક બ્લેકઆઉટ એક્સરસાઇઝના ભાગરૂપે નાગરિકોને સ્વયંભૂ ઘર વ્યવસ્થાના સ્થળો સહિતની જાહેર જગ્યા ઉપર લાઇટ બંધ રાખવા અને અતિ આવશ્યક ન હોય તો માર્ગો પર વાહનો સાથે નીકળવાનું ટાળવા તથા અંધારપટ જાળવવા માટે સહયોગ આપવા અનુરોધ કર્યો છે.
ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત તારીખ 31ના રોજ ઓપરેશન શિલ્ડ કરવાની સૂચના આવતા બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે. તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના 8 કલાકથી સાંજના 8:30 કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરેલ છે. જે અન્વયે દરેક તાલુકા સંકલનના અધિકારીઓને સૂચના આપવામાં આવેલ છે, જેવી કે પીજીવીસીએલ, આરોગ્ય, પશુ દવાખાના, એના માટે દરેક પોતપોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલીનમાં જે કંઈ સૂચના આવશે, આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવેલ છે અને દરેક ગ્રામજનોને, આગેવાનોને પણ એકત્ર કરી અને સૂચના આપવામાં આવે છે. દરેક પોતપોતાના સમાજમાં, શેરીઓમાં અને પ્રચાર કરી અને અંધારપટ જાહેર થાય, 8થી 8 કલાકમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવેલ છે.
અહેવાલ બાબુભાઈ વાઢેડ, Lokarpan.